હવે આ કોણ છે? તમે કેટલા લોકો અહીં આવ્યા છો? હા, આ મારી જગ્યા છે, તમને લોકોને ખબર છે કે નહીં?
એક ડીલ કરશો કે?
એ ભાઈ બિઝનેસની વાત કરી રહ્યો છે. મહેલમાં જેટલાય લોકો હોય બધાને એસેમ્બલ કરો. નહીં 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 થઈ શકે. તમને જેટલા રૂપિયા મળી રહ્યા છે એમાંથી 10% મને આપી દો. હા, અરે માત્ર 10% જ માગી રહ્યો છું. જો તમે હા કહી રહ્યા છો તો મારા માટે ડબલ હા છો. શું વિચારી રહ્યા છો? બાળપણમાં જ્યારે મા મને દુકાન પર મોકલતી ત્યારે હું કહેતો કે હું 10% કમિશન લઈશ. ત્યારથી હું આવો છું. મેં માને પણ નથી છોડી. સમય સમય પર મારું કમિશન પણ વધતું ગયું. તો ડીલ પાકી છે ને?
ઓકે.
અરે અરે, ઉભા રહે સીધો, કોઈ અવાજ નહીં કરે.
તમે મર્ડરવાળું કામ પતાવી દો, મારે કંઈક જરૂરી બીજું કામ પતાવવું છે. ઠીક છે? હા, છોડ.
ભાઈ છોડી દઈશ તો ભાગી જશે ને.
તમારી બધા સામે ભાઈ કેમ કામ કરશે?
હા ઠીક છે.
છોડ, તું જા ને, જા ને.